નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના તાજા ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચોપન રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર બસો ચોવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો બત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પંદર હજાર બસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ બાવન હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાસઠ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બાર હજાર સાતસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો વીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાલીસ હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ નવ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે પંદર હજાર ત્રણસો એકોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકોતેર રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બાવીસ હજાર નવસો અડસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો અડસઠ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રેપન હજાર સાતસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે પંદર લાખ સાડત્રીસ હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો પંચોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પચીસ રૂપિયાનો ઘટાડો થયો છે.
આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બસોનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર સાતસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ પંચોતેર હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પચીસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.